તાર મિત્રો, અત્યારે આજના વિડીયોમાં હું તમને માહિતી આપવા આવ્યો છું કે યુદ્ધ કેટલે પહોંચ્યું, કે યુદ્ધમાં શું થઈ રહ્યું છે તેના વિશે આજના આ વિડીયોમાં હું તમને માહિતી આપવા આવ્યો છું. તો ખાસ મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, જેનાથી તમને પણ ખબર પડે કે અત્યારની પરિસ્થિતિ કેવી છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે અત્યારે યુદ્ધ થઈ રહ્યું છે કે નહીં, તો હું તમને જણાવી દઉં કે અત્યારે ભારત તરફથી યુદ્ધ થઈ રહ્યું નથી અને પાકિસ્તાન જે હુમલો કરે છે તેનો ખાલી જવાબ આપવામાં આવી રહ્યો છે. બાકી જો ભારત તરફથી યુદ્ધ શરૂ થયું તો પાકિસ્તાનનું કોઈ નામ નિશાન જોવા જ નહીં મળે. બાકી અત્યાર સુધી જે પણ થઈ રહ્યું છે તે ભારત માત્ર ખાલી પોતાના બચાવ માટે જ ખાલી જવાબ આપી રહ્યું છે. અત્યાર સુધી ભારતે કોઈ પ્રકારનો હુમલો કર્યો જ નથી આમ ગણીએ તો, કારણ કે ભારત ખાલી આપણી બચાવ પ્રયુક્તિ માટે જ અત્યારે માત્ર પાકિસ્તાનને જવાબ આપી રહ્યું છે. જ્યારે બીજી તરફ અત્યારે જોઈએ તો પાકિસ્તાનના જે પ્રધાનમંત્રી છે તે જે કહી રહ્યા છે કે અમે હવે યુદ્ધ કરવા માંગતા નથી, તો આટલા સમય શા માટે તમે યુદ્ધ કર્યું તેનો પણ તમારે જવાબ આપવો પડશે. તમે શા માટે એમ દરેક વખતે તમે શા માટે પહેલું હુમલો કરીને પછી ડરી જાઓ છો, તો શું કામ તમે હુમલો કરો છો, તે દરેક માહિતીનો તમારે જવાબ આપવો પડશે. બીજી તરફ આપણે ભારતના પ્રધાનમંત્રીની વાત કરીએ તો તેમણે અત્યારે એક સૌથી મોટી મિટિંગ યોજી છે. ત્યારબાદ આપણને ખબર પડશે કે આગળ ભારત યુદ્ધ કરવા માંગે છે કે નહીં, ભારતનો શું મહત્ત્વનો નિર્ણય લેવામાં આવશે તે પણ હવે અત્યારે એક સૌથી મહત્ત્વની અને સૌથી અગત્યની મિટિંગ જે કહેવાતી યોજવામાં આવી છે. એ મિટિંગ બાદ આપણે સૌ લોકોને ખબર પડશે કે ભારત યુદ્ધ તરફ જઈ રહ્યું છે કે યુદ્ધને ટાળવા માંગે છે, તે પણ આપણને આ મિટિંગ બાદ ખબર પડશે, કારણ કે આ સૌથી મોટી મિટિંગ થઈ રહી છે. અને પાકિસ્તાન તો એક વખત અમેરિકાના રાષ્ટ્રપતિ એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે બંને દેશોએ શાંત રહેવાનું કહ્યું છે, પરંતુ પાકિસ્તાને તો ગઈકાલે રાત્રે હુમલો કર્યો હતો પાછો ડ્રોન દ્વારા, તો એમાં પણ ભારતે માત્ર ને માત્ર જવાબ જ આપ્યો છે, બીજું કંઈ જ કર્યું નથી. તો એ દરેકે દરેક વસ્તુનો અત્યારે ભારતના પ્રધાનમંત્રી દરેક મિટિંગ કરશે અને ત્યારબાદ ત્યાં સેનાના અધ્યક્ષો પણ આવેલા છે, તે સૌ લોકો સાથે મળીને મિટિંગ કરીને ત્યારબાદ યોજશે કે શું આગળ યુદ્ધ કરવું છે કે શાંતિપૂર્વક આ દરેક દરેક વસ્તુને પૂરી કરવી છે. જ્યારે બીજી તરફ આપણે પાકિસ્તાનના વડાપ્રધાનની વાત કરીએ તો તેમણે તો હવે કહી દીધું છે કે અમે આગળ યુદ્ધ કરવા માંગતા નથી, પરંતુ બીજી તરફ પાકિસ્તાનની જે સેના છે તે પાકિસ્તાનના વડાપ્રધાનનું માને છે કે નહીં તે પણ એક ખાસ અગત્યનું જાણવા જેવું છે. બાકી વડાપ્રધાન એવું કહેતા હોય કે અમે યુદ્ધ કરવા નથી માંગતા અને પાકિસ્તાનના જે સેનાના લોકો છે તે ગોળીબાર કરે તો એ પણ ન ચાલવું જોઈએ. દરેકે દરેક માહિતી હવે આપણી ભારતની આ મિટિંગ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સૌ લોકોને ખબર પડશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણે યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જ કોઈકના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.